વાત કરીએ ઉપલેટા શહેરની, ત્યારે ઉપલેટા પંથકના 85 ગામની ગરબીની 3,000 બાળાઓને ભોજન કરાવતું ઉપલેટાનું સેવાભાવી વ્યાસ દંપતી નજરે પડ્યું છે. વાત કરીએ દર વર્ષે માતાજીના નવલા નોરતામાં જગદંબાનું સ્વરૂપ ધારણ કરીને ગરબે રમતી બાળાઓને ભોજન કરાવી રહ્યું છે એક વ્યાસ દંપતી, એ વિશે ત્યારે સમસ્ત બ્રાહ્મણ સમાજના પ્રમુખ જિગ્નેશભાઈ વ્યાસ, પાલિકાના ઉપપ્રમુખ જિજ્ઞાબેન વ્યાસ, એમના પરિવાર દ્વારા આ સેવા કાર્ય વર્ષોથી ચાલી રહ્યું છે. નાની બાળાઓને ભોજનમાં 15 જેટલી જુદી જુદી વાનગીઓ પીરસવામાં આવે છે, જેમાં ઈડલી, મંચુરિયન, પાણીપુરી, મેંદુવડા, મીઠાઈ, આઈસ્ક્રીમ જેવી બાળાઓને ભાવતી વાનગીઓ પણ પીરસાય છે. તમામ પ્રસાદ લેવા આવતી બાળાઓને સૌપ્રથમ વ્યાસ પરિવાર દ્વારા કપાળે કુમકુમ તિલક કરીને માતાજી સ્વરૂપે આવકારવામાં આવે છે. ત્યારબાદ તેના પગનો અંગૂઠો પખાલી તેના ચરણ સ્પર્શ કરાય છે. બાદમાં બાળાઓને સમૂહમાં બેસાડીને ભોજન કરાવી ગિફ્ટ પણ આપવામાં આવે છે.
દેવોના દેવ મહાદેવ તથા મા જગદંબાની અપરંપાર કૃપાથી છેલ્લા 30 વર્ષથી આપણે ઉપલેટા શહેર તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારની તમામ ગરબી મંડળની બાળાઓને પ્રસાદનું આયોજન કરીએ છીએ. તે જ રીતે આ વર્ષે પણ ભવ્યથી ભવ્ય અને દિવ્યથી દિવ્ય માતાજી અને મહાદેવના આશીર્વાદથી આજ રોજ પ્રસાદનું આયોજન કરેલ હતું. તેમાં બાળાઓને ભાવતી દરેક પ્રકારની અલગ અલગ આઈટમ જમાડવામાં આવેલ હતી અને દરેક બાળાઓને વોટર બોટલ તથા અર્થદાન આપવામાં આવેલ હતું. માતાજીની અને મહાદેવની દયાથી છેલ્લા 30 વર્ષથી બસ આવા ને આવા કાર્ય કરવાની પ્રેરણા આપે એવી માતાજીને અને મહાદેવને પ્રાર્થના. આખા વર્ષની અંદર ઘેર ઉપર પણ આપણે 1500 દરિદ્ર નારાયણ લોકોને તથા ગ્રામ્ય વિસ્તારમાં કીટ બનાવીને વિતરણ કરીએ છીએ. દર પૂનમે બાપા સીતારામની મટુલીએ બધું ભોજન કરાવીએ છીએ. ઉનાળામાં છાશ વિતરણ, ચપ્પલ વિતરણ, ચોમાસામાં તાલપત્રી વિતરણ, શિયાળામાં ધાબળા વિતરણ, એવી રીતના દરેક સમય પ્રમાણે અને તહેવાર પ્રમાણે દર શિવરાત્રિ પર પણ મહાફરાળનું આયોજન આપણે કરીએ છીએ. બસ દેવોના દેવ મહાદેવ તથા માતાજી તથા મારા જીવતા જાગતા દેવ એટલે માતા પિતાના આશીર્વાદથી આવા ને આવા કાર્ય કરતા રહીએ. અને આજ રોજ ઉપલેટાની તમામ સામાજિક સંસ્થા, તમામ સમાજના અગ્રણીઓ, તમામ સમાજના આગેવાનો અમારા કાર્યમાં સહભાગી થયા તે બદલ તમામનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.